Good morning Sitaram, good morning Sitaram. કેમ છો બધાય?
મજા.
હશો ને?
ઠંડી કેવી પડે છે?
જોરદાર પડે છે
ઠંડી
નીકળતા નહીં બહાર ક્યાંય.
બહાર નીકળતા નહીં ક્યાંય, ઠંડી જોરદાર. જો નૈત્રીએ જો તૈયાર થઈ ગઈ અત્યારમાં, બતાય. જો નવી નવી લેંઘી પહેરી લીધી ડાગલાવાળી, જો સ્વેટર પહેરી લીધું, મોજા પહેરી લીધા આઈથે, જો
અચ્છા, અહીંયા દાગલો બધે દેખાય.
જો ડાગલા જો આ જોવો બધાય, જો ડાગલાવાળી લેંઘી જો. હાલો, ગુડ મોર્નિંગ સીતારામ, જય શ્રી કૃષ્ણ. જો વાગ્યા છે સવારના સવા નવ વાગી ગયા છે ને અમે આજે વ્લોગની શરૂઆત કરી દીધી છે અને નૈત્રીબેન અમારે તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. હવે નાસ્તો બાકી છે અને નૈત્રીના પપ્પા જો સામે દાઢી કરે છે અને આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે. નૈત્રીબેન તૈયાર થઈને બેઠા છે. હવે નૈત્રીબેન નાસ્તો પાણી કરવો ને તમારે?
હા.
શું બનાવવું?
ચા.
ચા ને ભાખરી ખાઈશ ને? ભાખરી કે શીરો ખાવો છે?
ભાખરી.
ભાખરી. ચાલો, નૈત્રીબેનને ભાખરી ખાવી છે.
ભાખરી છે.
હે, ભાખરી તો છે, હા આપી દઉં ઈ?
ભાખરી છે ને? અહીં આપી દે.
હાલો તો હાંજની ભાખરી હું ખવડાવું ને?
તું ખવાય છે.
હાલો હું ખવડાવું. હાલો, નૈત્રીબેનને ચા ને ભાખરી ખાવી છે, ખાઈ તો ખવડાવી લે. રેજો કન્ટિન્યુ. નાનો કપમાં ચા પીવે કેવા જો અમારા નૈત્રીબેન નાના કપમાં ચા પીવે. જોઈએ, સાવ નાનો નાનો ટબુડો કપ છે સાવ, કા નૈત્રી? નાનો કપ છે ને ચાનો. ચા પીધો પાછો નૈત્રીબેન અમારે. જો એ નાનો કપ જોઈને ભાખરીને ચા ખાવા બેઠા છે કા? કપ જોઈને કા નૈત્રી?
કરે આખો દી આવી વાત કરે, ધંધો જ નથી એને કઈ.
ધંધો જ નથી કઈ એને. સવા દસ વાગી ગયા છે ને અમારા નૈત્રીબેનનો ટાઈમ થઈ ગયો છે સ્કૂલે જવાનો.
નહીં.
તો સ્કૂલે નથી જવું? કાંઈ નહીં, તો હવે ગાર્ડનમાં જાહે રખડવા કા? જો નૈત્રીને એના પપ્પા સ્કૂલે મૂકવા ગયા હતા તો સ્કૂલમાં તો આજે રજા છે, તો પાછા આવ્યા બાપ દીકરી બે અને હવે જાય છે રખડવા ગાર્ડને. એટલે નૈત્રીબેન મને કે હાલ મમ્મી તું એ ભેગી, એટલે મેં કીધું હાલો આપણે ચક્કર લાગી જાય, એને રખડાઈએ ભેગું આપણે ચક્કર મરાઈ જાય. તો જો અમે નીકળી ગયા છીએ અત્યારે, ચાલો રખડવા જઈએ છીએ. હવે ગાડી કઈ બાજુ જાય એ કઈ ખબર નથી, હવે નીકળી ગઈ છે અમારી સવારી, કારણ કે અમારે કઈ રસોઈ તો કરવાની ચિંતા હોય નહીં, કાચું ખાવું હોય એટલે આવીને સુધારીને ખાઈ લેવું બધું કાચું. ચાલો રેજો કન્ટિન્યુ. ગાર્ડને પહોંચી ગયા છીએ, નૈત્રી બેન હિંચકા ખાય છે.
જલજલાટ હનુમાન દાદા, મહાદેવ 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 હર, જય ભોળિયાનાથ, રાધે કૃષ્ણ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, રામ દરબાર, જય સિયારામ, જય સિયારામ, જય શ્રી રામ. દર્શન કરે છે, જોઈ લ્યો. એટલે દર્શન હો, બધે દર્શન કરી લે. જો હવે
આ બધા ઈસા ભૂલી ગઈ.
હા, વગેરે વગેરે જોયું. હવે સામે જાય છે દર્શન કરવા બેન અમારા. સરસ મજાના દર્શન થઈ ગયા, મહાદેવના થઈ ગયા, હનુમાન દાદાના થઈ ગયા, જલજલાટ હનુમાન દાદા, પછી ખોડિયારમાં છે, પછી રાધા કૃષ્ણ છે. અને અહીંયા જો અમારા નૈત્રીબેન, જય જય શ્રી રામ, રામ ભગવાન કોણ?
રામ,
પછી આ કોણ છે?
હનુમાન દાદા,
હનુમાન દાદા. અરે વાહ. પછી છે આ કોણ છે?
ગણપતિ બાપા,
હા, વેરી ગુડ, ગણપતિ બાપા. તમારે પીવું છે ને?
સમજો,
એક આને આપી દો, એક મને આપી દો. ચાલો અમે પી લઈ આવ્યા છીએ. તો દીકરી બે નાળિયેર ગટગટાવા માંડ્યા. નૈત્રીનું બીજું નાળિયેર છે આ,
બીજું નારિયેળ, ત્રીજું નારિયેળ, ત્રીજું નારિયેળ.
બીજું નાળિયેર ને ત્રીજું નાળિયેર, તાલે આ જ કરવાનું છે. બપોરે કઈ જમવાનું છે ને, આવું જ પીને ખાઈને પેટ ભરવાનું જ કા?
આના જેવું બીજું ઉત્તમ હું આ ખાઈને પેટ ભરીએ તો આના જેવું ઉત્તમ
આનાથી તો એકે ઉત્તમ નહીં કા?
ને ગાર્ડનથી આવીને થોડીક વાર બીજી જગ્યાએ આટા માર્યા, પછી નાળિયેર પીધા, પછી ઘરે આવ્યા, ચંગુ મંગુને રમાડ્યા ને હવે શું ખાવ છો?
ચડીએ બોલ.
કોણ વીણી આવ્યું?
અમે ગયા તા કાલે ચીથોડી.
હા, ચીચુડીથી વીણી આવ્યા હે?
ત્યાંથી ગયો. હમ
તો કાંટા લઈ ગઈ છે ને?
ના.
નહીં જરાય નહીં.
નહીં. હાલો જઈએ બોર ખાવા દીદા. હાલો ચડીએ બોર ખાવા.
ગાય ને કૂતરા ને બધું આ પશુ પંખીના બહુ વાલા. એટલે અત્યારે જો અમે વાછરડાને રમાડવા માટે આવ્યા, નાની નાની જા
ઉડે બોલે.
વગાડે તું ઉભો રે, જો આમ રમાડવાની.
કાઢી તો નહીં લઈ જાઉં
હા, તોફાન કરમાં
તો પણ કાઢે નહીં. એ છે ઊંચે ઊંચે ઊંચે.
હાલ
હાલ હાલ. એ
કઈ નથી કરતું તને નૈત્રી એને એ ભલે ને કાઢે.
કોણે મોઢું કાઢ્યું?
ભણીને આવી નૈત્રી અત્યારે, આ છોકરી અત્યારે ભણીને આવી. કેટલા વાગે ગઈ હતી?
અરે તો પપ્પા આજો તો પપ્પા આજો.
ટ્યુશનમાં ક્યાં ગયા તા? ગિરનારમાં વહી ગયા તા?
હા.
હે મામા?
ગિરનારમાં ગિરનાર જેવી હાલત થઈ ગઈ.
અરે માં, એટલે તો કીધું આ ગિરનાર વહી ગયા તા, ક્યાં છે?
એ રમી જઈએ.
અરે વાત જવા દો ભગવાન. આ અમારે તો જો જો
લઈ જાવું હે?
એ બધા મારી છે.
નો મારે ઈ.
મારા
પકડે ને જો, નો મારે.
મામા અહીંયા જ છે દીકરા, ન મારે.
જો ઓલું આંખમાં કર્યું, અંજર કર્યું,
જો
અહીં બધી ગઈ. હમ
શું કર્યું આ?
ઉપર તો લિપસ્ટિક લગાવી દઉં.
તે આ શું કર્યું એ કે ને મેં પેલા
લિપસ્ટિક કરજો, લાઈક કરજો, લાઈક કરજો, શેર કરજો,
લાઈક કરજો, શેર કરજો, લાઈક કરજો, શેર કરજો,
પાંચ કરજો, બસ કરજો, બસ કરજો,
ચેનલને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
કસ કરજો, કસ કરજો.
અને જો અમારે બેનને હાથમાં મેકઅપ આવી ગયો તો એટલે જો હાથે બધી હજી તો મેકઅપ હવે ના જાતી હો મેકઅપ કરવા,
અરે ચાલ નહીં તને ઊભી
મારે નથી કરવો.
નહીં, બરોબર હે.
ખાલી છે દીકરા.
હમ જો અત્યારે સવા નવ વાગી ગયા છે. આખા કરું કે પુડલા કરું કે પણ કાંઈ નક્કી જ નહોતું થતું. તો હમણાં હવે ગયા ગામમાં અને જો આ પાઉંભાજીને એવું લઈ આવ્યા છે, પુલાવ ને એવું બધું છે, લિપસ્ટિક ને બધું કરીને બેઠી છે, આઈ શેડો ને બધું જોતો હાથે બધું હાથમાં આવી ગયું હતું તે રહી ગયું, નકર બાકી બધું પૂરું કરી નાખત.
મારી મીઠી ચટણી ક્યાં ગઈ?
મીઠી ચટણી, મીઠી ચટણી નો હોય આમાં દીકા.
આ પાવ પાવ ઓલા પુલાવ વારે ખવાય દીકરા, પાવ ને પુલાવ. શું ખવાય?
સારું
પાવ અને પુલાવ.
ચાલો, મારું તો પેટ ભરેલું જ છે કારણ કે આપણું મોઢું ચાલુ જ છે, એટલે થોડુંક ખાઈ લઈ તોય હવે લઈ આવ્યા છે આટલો બધો પુલાવ, કંઈ ખૂટશે નહીં એને કીધે.
પાવ ને પુલાવ કામાં દીકરા. જો.